દેવૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો અતિભારે વરસાદ ની શક્યતા છે છવ્વીસ અને સત્યાવીસ તારીખે પણ ભારે વરસાદની શક્યતા છે આ સંજોગોમાં સમગ્ર વહીવટી તંત્ર એલર્ટ મોડ પર છે જે કર્મચારીઓ અને અધિકારીઓ હેડક્વાર્ટર લીવ પર ગયેલા હતા રજા પર હતા તેમને પરત બોલાવી લેવામાં આવેલા છે તલાટી શ્રી દ્વારા ટીડીઓ શ્રી દ્વારા સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં જે ડેમ વિસ્તાર આવેલો છે અને ડેમની નીચેના જે ગામો છે તેમને સાવચેત કરી દેવામાં આવેલા છે કેમ કે દ્વારકા જિલ્લાના પંદરે પંદર ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયા છે હવે જો વધારે વરસાદ આવે તો જે નીચાણવાળા ગામો છે ત્યાં પાણી ભરાવાની શક્યતા છે આ ઉપરાંત રાવલ સલાયા નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓને જો લોકોને શિફ્ટ કરવા પડે તો તે માટેની જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે પણ જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે સમગ્ર લોકોને વિનંતી છે કે આ સમય દરમિયાન બહાર જવાનું ટાળે આ ઉપરાંત કોઈ જો બહાર યાત્રા કરવાનું થતું હોય તો પણ અવોઇડ કરે કોઈ પણ સંજોગોમાં કંઈ મુશ્કેલી હોય તો તાલુકા કંટ્રોલ રૂમ જિલ્લા કંટ્રોલ રૂમનો તેઓ સંપર્ક કરી શકે છે જિલ્લા વહીવટીતંત્ર તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય તમામ લોકોને સહનહાની ન થાય તે માટેની તમામ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે